પણ જેનો ટેકેદાર માય કાગલો હોય, એની અઢારસો ની સેના હોય તોય હારી જાય. અને રામની પોતાની ગાદી હોવા છતાં ભરતને આપી દે ત્યાં રામ રાજ્ય થાય, એવું મહાભારત કહે છે. એટલે ટેકેદાર રાખવા તો મજબૂત રાખવા કે ભાઈ સામે કોણ છે, એટલું હોય તો પચાસ ટકા તો યુદ્ધ જીતી જવાય.
સમાચારોમાં આગળ વાત કરીએ, ઉત્તર ગુજરાતની અંદર વાવથરાદમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે એક રાજકીય નિવેદન આપ્યું છે. સેદલા ગામે ગૌશાળાના કાર્યક્રમ દરમિયાન ગેનીબેન ઠાકોરે એ આડકતરી રીતે ચૂંટણીને લઈને એક નિવેદન આપ્યું છે. ચૂંટણીના ટેકેદારો અંગે આડકતરી રીતે ઇશારો કરી અને રાજકીય નિવેદન આપતાની સાથે જ આસપાસના વિસ્તાર અને સાથે જ રાજનીતિમાં ચર્ચાનો વિષય બન્યો છે. ભાગ ન મળે તો ત્યાં મહાભારત થાય છે, ભાઈ ભાઈના ઝઘડા વચ્ચેની વાત એ સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું છે. મહાભારત એવું કહે છે કે જેનો ટેકેદાર મજબૂત હોય તેનો વિજય એ નક્કી છે, પરંતુ જેનો ટેકેદાર એ માયકાંગલો હોય તો તેની સેના ગમે તેવી હોય પણ તે હારી જાય છે. ટેકેદાર રાખવા હોય તો મજબૂત રાખવા, ભલે ઓછા હોય. આ નિવેદન ગેનીબેન ઠાકોરે આપ્યું છે. યુદ્ધના મેદાનમાં સામેવાળાને ખબર પડવી જોઈએ કે સામે એ કોણ છે અને સામે જે મેદાનમાં ઉતરેલું છે એનો ટેકેદાર કોણ છે એ પણ સામેવાળી વ્યક્તિને ખબર હોવી જોઈએ. મહાભારતના યુદ્ધના ઉદાહરણ અંતર્ગત તેમણે વાત કરી અને ગ્રામ ગૌશાળાને આ એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમની અંદર તેમણે આ નિવેદન આપતાની સાથે જ આડકતરી રીતે કોના ઉપર પ્રહાર કર્યા છે તેને લઈને હવે બનાસકાંઠા જિલ્લાની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. કોના ટેકેદારો માયકાંગલા છે અને કોના ટેકેદારો એ મજબૂત છે, કોના ટેકેદારો એ મહાભારતની અંદર કૃષ્ણની ભૂમિકાની અંદર છે તે હવે ચર્ચાનો વિષય બનાસકાંઠાની અંદર બન્યો છે. કેમ કે ગેનીબેન ઠાકોરનું આ નિવેદન એ હાલ રાજકીય રીતે ખળભળાટ મચાવી રહ્યું છે.
શાસ્ત્રીજીએ બે ત્રણ મહાભારતના શબ્દો અહીંયા આપણે કથામાં ટાંક્યા. એમાં એમણે એવું કીધું કે ભાઈ જ્યાં ભાઈએ ભાગ હોય ત્યાં ના આપો, અહીંયા મહાભારત થાય. ભગવાન કૃષ્ણ સંધિમાં ગયા, માત્ર પાંડવે પાંચ ગામ માગ્યા અને પાંચ ગામ પણ કૌરવો આપવા તૈયાર ન થયા. ત્યારે ત્યાં શું થયું? મહાભારત થયું. અને રામની પોતાની ગાદી હોવા છતાં ભરતને આપી દે ત્યાં રામ રાજ્ય થાય. ને ભાઈના ભાગનું એ ભાઈને આપવું જ પડે. ને સાહેબે કીધું કે કોર્ટે ચડ્યા, સમાધાન ના થયું.
અને યુદ્ધ થયું. યુદ્ધમાં પણ એમને કીધું કે ભગવાન કૃષ્ણ પાસે બેને માગવા માટેનો અધિકાર હતો, પાંડવોને અને કૌરવોને. પહેલા કૌરવોએ માગ્યું કૃષ્ણ પાસે કે હું તમને શું મદદ કરી શકું, કે તમારી અઢાર ક્ષણની સેના છે એ અમને આપો. અને પાંડવોએ માગ્યું કે ભગવાન તમે અમારા ભેગા રહેજો. એટલે મહાભારત એવું કહે છે કે જેનો ટેકાદાર મજબૂત હોય એનો વિજય નિશ્ચિત હોય, પણ જેનો ટેકેદાર વાય કાગલો હોય એની અઢાર ક્ષણની સેના હોય તો હારી જાય, એવું મહાભારત કહે છે. એટલે ટેકેદાર રાખવા તો મજબૂત રાખવા, ભલે ઓછા હોય, પણ યુદ્ધના મેદાનમાં સામેવાળાને એમ લાગવું જોઈએ, લડવા વાળાને, કે ભાઈ સામે કોણ છે, એટલું હોય તો પચાસ ટકા તો યુદ્ધ જીતી જવાય. આ યુદ્ધ એ માત્ર આપણને પ્રેરણા છે, પણ રોજિંદાના જીવનમાં ક્યાં બાંધછોડ કરવી, ક્યાં ભાઈઓ સાથે મેળ રાખવો, ક્યાં આપણા હકનું હોય આપણા પૂરતું ને ભાઈઓનું હોય ને ભાઈઓને આપવું. ગૌ માતાને તેત્રીસ કરોડ દેવતાનો વાસ આપણે કહીએ, પણ ઘરે એક ગાયનું આપણે પાલન પોષણ ના કરી શકીએ. આપણે પશુધન સાચવવા વાળા બધા ખેડૂતો છીએ. એક એક ગાય આપણે સાચવીએ તો ઘણા બધા પરિવારો એક એક ગાય રાખે તો પણ ગૌશાળાઓને ઘણી બધી મદદ થાય. આજે આ બનાસકાંઠામાં એકસો ને બોતેર જેટલી ગૌશાળાઓ અને આ ઉત્તરાયણના સમયમાં ગામડે ગામડે ગૌશાળાના લાભાર્થે કથાઓનું આયોજન થઈ રહ્યું છે. આજે ત્યાં ચિચોદરા, અહીંયા આપણે શેકરા, ગઈકાલ સોની હતું, આજે અહીં સેદલા, સમગ્ર વિસ્તારની અંદર ગૌશાળાના સંચાલકો મારફત એમને ફંડ ભેગું થાય ને વર્ષ દરમિયાન ગૌશાળા ચાલે એ ઉદ્દેશથી મજૂરી કરી રહ્યા છે. આટલી બધી ગાયો ગૌશાળામાં ના હોય તો આપણે ખેડૂતોની હાલત શું થાય? અને હું અભિનંદન આપું છું આ ખેડૂતોને કે કુદરતી આફતમાં કોઈ નુકસાન થયું છે તો ખેડૂતે અરજી કરી છે કે મને વળતર મળવું જોઈએ, પણ ગૌ માતાએ ખેતરમાં ગમે એટલું નુકસાન કર્યું છે ક્યારે કોઈ ખેડૂતે વળતર માટે અરજી નથી કરી. એટલે ગાય ઉપર પ્રેમ છે, ભાવ છે. એ પ્રેમને ભાવ આપણા દિલમાં કાયમ હચવાઈ રહે.